મેસરાડ ગ્રામ પંચાયતમાં ચૂંટાયેલી વિકાસ પેનલે કાર્યભાર સંભાળ્યો. ઉપસરપંચ તરીકે મેહરૂન બેન પટેલની બિનહરીફ વરણી. તાજેતરમાં કરજણ તાલુકામાં ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ચૂંટાયેલા નવનિયુક્ત સરપંચોને ચાર્જ સોંપવાની પ્રક્રિયા તાલુકાના જે તે અધિકારીઓની હાજરીમાં ચાલી રહી છે. જે અંતર્ગત મેસરાડ ગ્રામ પંચાયતમાં મેસરાડ વિકાસ પેનલ છ સભ્યો સાથે વિજેતા બની હતી, જેઓને આજરોજ કરજણના નાયબ મામલતદારની હાજરીમાં નવનિયુક્ત સરપંચ નાહેદા બેન સંધિને સદસ્યોની હાજરીમાં ચાર્જ સોંપવાની કામગીરી કરાઈ હતી. સાથે સાથે ઉપસરપંચ માટે પણ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. વિપક્ષ તરફે માત્ર બે સદસ્યો ચૂંટાતા ઉપસરપંચ તરીકે મેહરૂન બેન પટેલની ચૂંટાયેલા વિકાસ પેનલના સરપંચ સહિત સદસ્યોએ બિનહરીફ વરણી કરી હતી. વિકાસ પેનલે ચાર્જ સાંભળતા સરપંચ સહિત ઉપસરપંચને હારતોરા કરી અભિવાદન કર્યું હતું. ગ્રામ પંચાયતના સરપંચ નાહેદા બેન સંધિએ નિવેદનમાં જણાવ્યું હતું કે આજરોજ કરજણના નાયબ મામલતદારની હાજરીમાં સરપંચનો હોદ્દો સોંપવામાં આવ્યો છે. સાથે સાથે ઉપસરપંચ મેહરૂન બેન પટેલની બિનહરીફ વરણી કરવામાં આવી છે. અમે ગામના અધૂરા કામો કરીશું, સાથે સાથે ગામના વિકાસના કામો કરીશું. Firoz Malek, Palej.
અસલામ વાલેકુમ. આજ રોજ નાયબ મામલતદારના હસ્તે અમને મેસરાડ ગ્રામ પંચાયતના સરપંચનો હોદ્દો સોંપવામાં આવ્યો છે. એની સાથે સાથે ડેપ્યુટી સરપંચ મેહરૂનબેન યુનુસભાઈ પટેલને બિનહરીફ નિમણૂક કરવામાં આવેલા છે. જે અધૂરા કામ બાકી રહી ગયા છે તે અમે આગળ પૂરા કરીશું ને સૌને ગામવાળાને સાથે લઈને પૂરું કરીશું.
અસલામ વાલેકુમ. મેસરાડ ગામના આજે નાયબ મામલતદાર આવતા અમારા મેસરાડ ગામની અંદર જે પંચાયતનો ચાર્જ જે આપવાનો હતો તે મારી વાઈફ નાહેદાબેનને આપ્યો. અમે સર્વ લોકોને ચાલ સાથે રાખીને મેહરૂનબેન પટેલને અમે નિમણૂક કરેલા છે ડેપ્યુટી સરપંચ માટે. આવનાર દિવસોની અંદર જે અધૂરા કામ છે તે કામ અમે સંપૂર્ણ પૂરા કરીશું અને ગામની અંદર સુખ, શાંતિ, મોહબ્બત રહે એવી રીતે અમે હરેક વ્યક્તિને, હરેક જાતના હરેક વ્યક્તિ સુધી અમારું કામ અમારા લોકોને જોડે રાખીને અમે સંપૂર્ણ કામ કરીશું. એ જ આગળનું કામ માટે અમે હર ગામના વ્યક્તિ પાસે સારી રીતે કામ થાય એના માટે અમે આશા રાખીએ છીએ.